નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. સાવલી તાલુકાના ઘંટીયાળ ગામ ખાતે સરકારી યોજનાના અવેરનેસ કેમ્પનું આયોજન કરાયું. સાવલી તાલુકામાં ઘંટીયાળ ગામમાં દીપક ફાઉન્ડેશન અને દીપક ફિનોલિક અને ગ્રામ પંચાયતના સહયોગથી વિવિધ સરકારી યોજનાઓના કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ શિબિર દરમિયાન દીપક ફાઉન્ડેશનના આસિસ્ટન્ટ કોઓર્ડિનેટર પૂનમ ટેલર દ્વારા લોકોને વિવિધ યોજનાઓનું મહત્વ અને લાભ સમજાવવામાં આવ્યા હતા. તે ઉપરાંત સરકારી ખાતાના ઘંટીયાળ ગામના સરપંચ યશવંતભાઈ ભાલિયા, તલાટી પૂનમબેન પરમાર તેમજ ગ્રામસેવક કુલદીપસિંહ ચૌધરી દ્વારા પણ દીપક ફાઉન્ડેશનના સંગાથ પ્રોજેક્ટના કાર્યને બિરદાવ્યું હતું. દીપક ફાઉન્ડેશનનો સંગાથ પ્રોજેક્ટ 2022થી સાવલી તાલુકાના 14 ગામમાં કાર્ય કરી રહ્યો છે. તાલુકાની 14 ગ્રામ પંચાયતમાં આયુષ્માન કાર્ડ, ભારત કાર્ડ, ઈ શ્રમ કાર્ડ, આભા કાર્ડ, આધાર કાર્ડ, પાન કાર્ડ, નવું બેંક ખાતું ખોલાવવું, આધાર કાર્ડ અપડેટ, સુકન્યા યોજના, વહાલી દીકરી યોજના, પીએમ ઉજ્જવલા યોજના અને પીએમ કિસાન યોજના વગેરે અત્યાર સુધી આયોજન કરવામાં આવ્યું હતું. મેવલી ગામના અવેરનેસ કેમ્પમાં કુલ 220 લોકોએ હાજરી આપી હતી અને તેમાંથી 152 લોકોએ વિવિધ સરકારી યોજનાઓ માટે અરજીઓ ભરી હતી. દીપક ફાઉન્ડેશનના કર્મચારીઓ દીપક ફાઉન્ડેશન અને દીપક ફિનોલિક દ્વારા અમલમાં મુકાયેલા સંગાથ પ્રોજેક્ટ હેઠળ ચાલી રહેલા જન સુવિધા કેન્દ્ર દ્વારા ગ્રામ્ય સ્તરે લોકોને વિવિધ સરકારી યોજનાઓની માહિતી અને લાભ આપવાનું કામ કરી રહ્યા છે. Patvi Gujarati News, reporter Hamid Jadav.